તો રામ રામ ડાયરા ને હું ને ભાઈ આજ તો જઈ રહ્યા છે માધુપુર. માધુપુર એટલા માટે જાવ તો કે આજ તો ભાઈ મોબાઈલ લીધો ને એની એસેસરી માટે એને કવર ને એવું કંઈક નાખવું છે, એના માટે જઈએ છે ભાઈને બે. તો ભાઈ આજ એટલો કંઈક ખુશીમાં કે છે કે તમે વાત પૂછોમાં. અને ભાઈ કે ગાડી એવી હાકે છે કે મારા વાળ બાળને તમે જોવો તો ખરું યાર, ભૂત જેવું છે ને એવી કઈ ગાડી હાકે. ભાઈને મોઢામાં ખુશી તો જો તમે આજે આજે એને મોબાઈલની ખુશીમાં આમ તમે હરખનો પાર નથી નહીં. આજ ગાડી પણ એવી જ હાકે, જોઈ શકો છો તમે મોટાની ખુશી કેવી મોટાની ખુશી છે, એને દાંત કાઢે છે. અને હું બ્લોગ બનાવતો હતો તો મારા સામું જોવા માંડ્યો. હું કે ભાઈ તારે નથી જવું મારા સામું, હું બ્લોગ બનાવું એ બરોબર બનાવું, તારે સામું નથી જવું, તું સામે ગાડી હાંકવામાં ધ્યાન દે એટલું બસ છે, નકર તું વળી પાછું ક્યાંક કોકને અડાડી દે કરતા બીજી થાય અહીંયા.
આ રસ્તો ક્યાં જાય એ તો કંઈ ખબર નથી, પણ આપણે તો માધુપુર જવાનું છે એટલી ખબર છે. ભાઈને જો અત્યારે આવા બમ્પ બમ્પને કંઈ દેખાતું નથી, ભાઈ ખાલી બસ આવા બમ્પ જો ઠેકાડે જ જાય છે. એને અત્યારે મોબાઈલના ખુશીમાં તો એ કંઈ દેખતો જ નહીં. જો આ ખારું સોનું પડ્યું એ નથી દેખાતું, જોયું છે ને તમે આ ખારું સોનું કેવું છે? અને ભાઈને અત્યારે નથી દેખાતું, ભાઈને અત્યારે મોબાઈલ જ દેખાય છે. એક
એને ભાઈએ ગાડી આખી સીધી એકસો ને એંસીની સ્પીડમાં. ભાઈને ગાડી એવી અત્યારે હાઈવે ઉપર હાલે છે ને તમે જોઈ શકો છો. લગભગ તો મને લાગે કે માધુપુર ફૂગીએ તો સારું, લગભગ ફુગાડી તો દે એમ તો મારા ભાઈ ઉપર મને એટલે તો વિશ્વાસ હોય ને કે યાર ફુગાડી દે યાર. ગાડી એટલી સ્પીડમાં હાલે છે, મારે સીન તો જો તમે આમ સાઉથના ગુંડા જેવું કંઈક સીન આવી રહ્યું છે. મારું એકલાનું જ નહીં પણ મારા ભાઈનું પણ એવું જ છે. તમારે જોવું છે તમારે મારા ભાઈનું સીન કેવું આવી રહ્યું છે? જો છે ને સાઉથનો ગુંડો, એના જેવું સીન આવી રહ્યું છે, સાઉથના ગુંડા જેવું. ગાડી એટલી સ્પીડમાં જતી કે આપણે સીધે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર ને શિવલિંગ છે, પાછળ દરિયો જ દેખાણો. તમને દેખાણો દરિયો? જોજો છે દરિયો પાછળ, એ તો શિવલિંગનું મંદિર તો છે પણ દરિયો છે. ને આપણે જતા હતા રસ્તામાં, ભાઈ કે આ ગાડી કોક આપણે આગળ જાય આપણે એનો પોસાય, ત્યાં ભાઈ કે આપણે એને આગળ કરી, ભાઈ દીધું લીવર સીધી દસમા ગેરમાં નાખીને કરી નાખે આગળ. અને આગળ તો કરી, પણ તમે ભાઈ તમે ભાઈ ગાડી તો જો એ તમે હાકે તો જાણે કે હેલિકોપ્ટર હાકે એની ઘોડે એ ગાડી હાકે છે અત્યારે. અને જો કદાચ હેલિકોપ્ટરનો ડ્રાઈવર હોય તો એ લગભગ મને તો એમ લાગે કે જે અમદાવાદમાં ઘટના બની એવી જ રીતના કે આ ઘટના જ્યાં હોય ત્યાં બનાવી દે. હા, કેમ કે એનો આ ગાડી આવી હાકે તો હેલિકોપ્ટર તો કેવું હાંકતો હોય. સારું છે હેલિકોપ્ટરનો પાયલોટ ન થાય એટલે. હજી તો આપણે જતા હતા તો આપણે રસ્તામાં મળ્યો મથુર કાકાને સનેડો, તો આ છે મથુર કાકાને સનેડો. ભાઈ તો એની આગળ કરી નાખે. ભાઈ કે આ તો મથુર કાકાની પાછળ રાખી દેવાનો. આ છે કંઈક દરિયો, તમે જોઈ શકો છો કે આ દરિયો કેવો દેખાઈ રહ્યો છે. અત્યારે તો તમે દરિયામાં જઈ શકો એમ નથી. હજી તો તમને દરિયો બતાવતો હતો તો વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ થઈ ગયો ને ભાઈએ દીધું લીવર. ભાઈ કે આ તો દસમા ગેરમાં નહીં પણ બારમા ગેરમાં નાખીને આજે આપણે માધુપુર વેલા પૂકી, નહીં તો આપણે ભીંજાઈ જાય તારી.
અને ભાઈએ તો પછી જે લીવર દીધું લીવર દીધું એટલે તમે વાત પૂછો, સામે કોઈ દેખાતું જ નહોતું. બસ આ ગાડીઓ નીકળી એ જ દેખાતું, બીજું કંઈ નથી. હું ભાઈ બે જ દેખાડે રોડ પર. આ ના ના એવું કંઈ નહોતું, આ દેખાડે આ કોક જાય છે, કોણ હોય એ તો કંઈ ખબર નહીં. પણ
વરસાદ એવો પડે છે કે ભાઈ ગીત ગાતો ગાતો ગાડી હાકે. ગીત તો પાછું એવું ગાય છે કે મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને આમાં બાબા ધીમા ધીમા ન હાલવાનું હોય, આમાં વરસાદ આવે, આમાં વહી જવાનું, પલળી જવાનું. આ છે મિત્રો ફાઇનલ આપણે ભોગી ગયા માધુપુર. આ છે માધુપુરનો ગેટ. ને હમણાં રૂક્ષ્મણી અને કૃષ્ણ ભગવાનની મૂર્તિ તમને દેખાડું છું. તમે જે દેખાય છે કૃષ્ણ ભગવાનની અને રૂક્ષ્મણીની મૂર્તિ. ભાઈને વરસાદમાં ગીત ગાવાની મજા આવતી લાગે છે. ભાઈ ગીત ગાતો ગાતો ગાડી હાકે છે કે તારી મારી જોડીને જબર જાણીને કે કેવું ગાય છે કે દુનિયા વખાણીને, દુનિયા વખાણે કે ન વખાણે, પહેલાં તારા મોબાઈલનો કવર વખાણે એટલે બસ, બીજું કંઈ ન વખાણે તો કોઈ નહીં. હા, આપણે જઈએ છે મોબાઈલના કવર હાટું થઈને. મોબાઈલના કવર હાટું થઈને તમે ચૌદ કિલોમીટર કાપીને માધુપુરમાં આવ્યા છે. ભાઈ તો સીધી તોય રોમ સાઈડમાં જવા દીધી, રોમ સાઈડમાં જવા દીધી. અત્યારે તો કોઈ છે નહીં એટલે વાંધો નહીં. જો કોઈ પોલીસ વાળા આવે ને તેથી જવા દીધી ને તો તેથી તારું કામ લેવાય જાય. અને પોકો આવ્યો તો અમે અત્યારે દુકાને દુકાને તો પોકી ગયા છે, પણ દુકાન મને લાગે કે બંધ જ લાગે છે. આ સેટેથી જોઈએ તો બંધ તો દેખાય છે. હા ભાઈ બંધ જ છે, ભાઈના ભાગ જ નબળા છે.